હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
કાચી કેરીની બે પ્રકારની ચટણી. તો આજે કાચી કેરી બજારમાં સરસ આવી રહી છે અને આપણે ઘરે આંબા હોય તો એમાં પણ આવે છે. તો આજે આપણે બે પ્રકારની ચટણી બનાવીશું, લીલું લીલી ચટણી ચટપટી અને લાલ ગળી ખાટી મીઠી મસ્ત ચટણી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં મોટી કેરી લીધી છે. તો અહીંયા કાકડા કેરી છે. આપણે ગામડે હોય તો આપણે ખાટ કેસર કેરી, ખાટકી કેરી આવતી હોય તો એની પણ તમે બનાવી શકો છો. તો મારે અહીંયા મોટી કાકડા કેરી આવે છે તો એનો ઉપયોગ હું કરું છું. તો કેરીને હું અડધી કાપી લઉં છું, કેમ કે આ કેરી બહુ જ મોટી હોય છે, વજનમાં અઢીસો અઢીસો ગ્રામ સુધીની કેરીઓ હોય છે. તો અડધી કેરીને કાપીએ અને એની છાલ ઉતારી લઈશું અને નાના ટુકડામાં સમારી લઈશું. જો ગોટલીનો ભાગ હોય તો એને હટાવી દેવાનો છે અને નાના ટુકડામાં સમારી અને તૈયાર કરી લઈશું, જેથી આપણને મિક્સરમાં પીસવામાં સરળતા રહે. તો આ રીતે વચ્ચેનો ભાગ જે સફેદ ભાગ હોય, ગોટલીનો ભાગ થોડો પાર્ટ હોય એ કાઢી નાખવાનો છે. પરંતુ જો કૂણી કેરી હોય તો વાંધો ન આવે અને છાલ તો કાઢી નાખવાની, કેમ કે થોડીક કડવાશ ઉપર હોય છે તો ટેસ્ટ ચટણીનો સારો નથી આવતો છાલ નાખવાથી, એટલે કેરીની છાલ કાઢી નાખીશું અને આ રીતે નાના પીસમાં સમારી લેવાનું છે. હવે પીસને આપણે મિક્સર જારની અંદર નાખી દઈશું. તો અડધો કપ જેટલા મારે અહીંયા કેરીના પીસ થયા છે અને હું લીલી ચટણી બનાવું છું એટલે સાથે મેં ચાર લીલા મરચાં લીધા છે, એક ચોથાઈ કપ જેટલા મેં ફુદીનાના પાન લીધા છે અને અડધો કપ મેં અહીંયા લીલા સમારેલા ધાણા લીધા છે. સામે એક ઇંચ જેટલો આદુનો ટુકડો છે સમારીને લીધો છે, એક ચમચી જેટલી વરિયાળી નાખી છે, ચપટી હિંગ નાખી દઈશું અને અડધી ચમચી જેટલું આખું જીરું ખાવાનું નાખી દેવાનું છે અને હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું દઈ નાખી દઈશું. તો પછી આપણે એને અધકચરી વાટી લેવાની છે. અત્યારે કંઈ નાખવાનું નથી, પાણી કે કોઈ વસ્તુ. અધકચરી વાટી લઈશું અને પછી આપણે મિક્સ કરી દઈશું ખોલી અને અને અહીંયા ત્રણ ક્યુબ નાખવાની છે બરફની, જેથી કરીને ચટણીનો કલર છે એકદમ સરસ જળવાઈ રહે અને સરસ પીસાઈ જાય, એટલા માટે મેં અહીંયા ત્રણ બરફની ક્યુબ નાખી દીધી છે. હવે ક્યુબ નાખ્યા પછી ફરીથી મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. સરસ એવી પેસ્ટ બનીને આપણી તૈયાર થઈ જાય એટલે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. તો આપણી ખાટી મીઠી સોરી ચટપટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ લીલી કેરીની ચટણી છે. અત્યારે તમે જો પાણીપુરી બનાવતા હોય કે કોઈ પણ ચાટવાળી રેસીપી બનાવતા હોય તો એમાં તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો અને એમનેમ પણ ખાઈ શકાય છે. તો અત્યારે કેરીની સિઝનમાં તમે ભરપૂર રીતે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. ભરેલા શાક હોય તો એના મસાલામાં પણ ચમચી નાખી શકાય છે અને પાણીપુરીનું પાણી કે કોઈ પણ ચટપટી ચાટ હોય તો એમાં પણ આ ગ્રીન ચટણીનો ઉપયોગ કરી શકાય છે. તો ખૂબ જ સરસ એવી ચટપટી ટેસ્ટી એવી આપણી લીલી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે.
અને આ ચટણીને આપણે બનાવી અને ફ્રીજમાં અઠવાડિયું સુધી સ્ટોર કરીએ તો પણ સારી જ રહે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થાય છે. લીલી ચટણી આપણી બની જાય એટલે આપણે હવે એને સાઈડમાં રાખી દઈશું અને ત્યાર પછી આપણે લાલ ચટણી બનાવીશું. તો સિઝન આવતા જ આપણે અલગ અલગ પ્રકારની કેરીઓની ખૂબ જ ચટણી બનાવતા હોઈએ છીએ. અને સોરી, આ ચટણીમાં જો તમને લસણ પસંદ હોય તો તમે લીલી ચટણીમાં પીસતી વખતે લસણ પણ નાખી શકો છો. હવે આપણે લાલ કેરીની ચટણી બનાવીશું. તો એના માટે પણ મેં એક કેરી લીધી હતી અને એમાંથી અડધી કેરીની હું અત્યારે ચટણી બનાવું છું. અડધી કેરીની લીલી બનાવી હતી, એવી રીતે લાલ બનાવું છું. અને આપણે ધોઈ અને સાફ કરીને લેવાની છે અને ઉપરનો છાલનો ભાગ છે એ કાઢી નાખવાનો છે. છાલનો ભાગ છે એ ચટણીમાં સારો નથી લાગતો અને વચ્ચેનો ગોઠલીનો ભાગ અને સફેદ ભાગ હોય એ પણ કાઢી નાખવાનો છે. અને આ કેરી છે એ ખટાશમાં થોડી વધારે હોય છે. આપણે ખાટકી ખાટી નાની કેરી આવે છે કાઠિયાવાડમાં, એ કેરી આપણે એમ જ ખાઈ શકીએ છીએ, પણ આ કાગડા કેરી ન ખાઈ શકાય, એટલી ખાટી હોય છે, એટલે ગળપણ પણ રાખવું પડે છે. તો મેં અહીંયા કપ ભરીને કેરીના ટુકડા લઈ લીધા છે, એને આપણે મિક્સર જારમાં નાખી દઈશું. અને જેટલો મેં કે કેરીના ટુકડા લીધા છે સામે એટલો જ આપણે ગોળ પણ લેવાનો છે. તો મિક્સર જારની અંદર નાખી દઈશું. હવે એમાં અડધી ચમચી ખાવાનું જીરું નાખી દેવાનું છે, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક ચમચી મેં કાશ્મીરી મરચું લીધું છે, જેથી ચટણીનો કલર ખૂબ જ સારો એવો લાગે. અને પીસી લેવાની છે. પીસાઈ જાય ત્યાર પછી આપણે મિક્સ કરી દઈશું. અધકચરી પીસાઈ ગઈ છે. હવે એની અંદર જેટલો મેં ગોળ કેરી લીધી હતી એનાથી થોડો ઓછો એવો ગોળ નાખ્યો છે, અડધા કપ જેટલો ગોળ નાખી દીધો છે. અને હવે આપણે ફરીથી પીસી લેવાનું છે. આ ચટણીમાં કોઈ પાણીનો ઉપયોગ નથી કરવાનો અને આ ચટણીને તમે ફાઇન પેસ્ટ આપણે બનાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ લાલ ચટાકેદાર આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે ગોળ છે એ પણ પીગળીને પાણી જેવો થાય છે, એટલે ખૂબ જ સરસ એવું થઈ જાય છે. અને બીજું કે તમે આ ચટણીને એ ટેસ્ટ કન્ટેનરમાં કે કોઈ પણ બાઉલમાં ભરી રાખશો તો પણ એક વીક સુધી આ બગડતી નથી. અને આ ચટણી પીસતી વખતે જો તમને લસણ પસંદ હોય તો લસણની કળીઓ ત્રણથી ચાર નાખી દેવાની. એ લસણ, કાચું લસણ અને ગોળની ચટણી ખાવાથી જે લોકોને હાર્ટની બીમારી હોય છે એ લોકો માટે ખૂબ જ સારું, જેને ઘા લોહી ઘાટું થઈ જતું હોય એ માટે આ ચટણી ખૂબ જ ફાયદાકારક છે. અને જે લોકોને દાંત નથી એ પણ આ ચટણી ખાઈ શકે છે. તો મોટી ઉંમરના લોકોને મોટાભાગે લોહી ઘાટું થવાની બીમારી હોય છે, તો એને તમે આ રીતે ગોળ અને લસણવાળી ચટણી આપો તો એને લોહી પાતળું થાય છે અને હાર્ટની બીમારીઓમાં રાહત રહે છે. એટલા માટે જરૂરથી ટ્રાય કરવી. અને ખૂબ જ સરસ એવી આ ચટણી બનીને તૈયાર થાય છે, ખાટી મીઠી. આ ચટણીમાં શાક ન હોય તો પણ શાકની કોઈ જરૂર રહેતી નથી. રોટલી, પૂરી, પરાઠા કોઈ પણ સાથે ખાવ, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો મેં અહીંયા એક બાઉલમાં સર્વ કરી દીધી છે. તો આપણી તૈયાર થઈ ગઈ છે ખાટી મીઠી લાલ ચટાકેદાર કેરીની ચટણી. આ ચટણીના ઘણા બધા ફાયદા છે. તમે કાચું લસણ નાખીને ખાશો તો ખૂબ જ સરસ એવી બનશે અને ફાયદા પણ સરસ થશે.
તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી લીલી અને લાલ બંને ચટણીઓ કેવી લાગી છે. તો આ ચટણીના તમે શાકમાં પણ નાખીને ઉપયોગ કરી શકાય છે અને સાઈડમાં પણ ખાઈ શકાય છે અને ટૂરમાં તમે થેપલા સાથે લઈ જાઓ તો પણ ખૂબ જ સરસ એવી લાગે છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી કેરીની બે પ્રકારની ચટણી, લીલી અને લાલ. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.